પાદરા જંબુસર હાઈવે પર મહુવડ ગામ પાસે એસટી બસ અને પિકઅપ વાન વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો છે. અકસ્માતમાં તેરથી વધુ લોકોને ઈજાઓ થવા પામી છે, જેમાં પિકઅપ વાન અને બસ ડ્રાઈવરને વધુ ઈજાઓ થતાં તેઓને ખાનગી હોસ્પિટલ તેમજ વડોદરાની હોસ્પિટલોમાં લઈ જવાની ફરજ પડી છે. પ્રાપ્ત વિગતો અનુસાર આજે વહેલી સવારે ઉમદથી પાદરા આવી રહેલી એસટી બસના ડ્રાઈવરનો કાબુ ગુમી જતા એસટી બસ અને પિકઅપ વાન વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો હતો. સમગ્ર ઘટનાના પગલે બસમાં બેઠેલા ચૌદથી વધુ મુસાફરોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. જોકે તમામને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા અને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી, જ્યાં બસના ડ્રાઈવર અને પિકઅપ વાનના ડ્રાઈવરને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને ખાનગી તેમજ વડોદરાની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે.
આ પાદરા જંબુસર હાઈવેની ઉપર એક પિકઅપના એસટી બસની અંદર અકસ્માત થયેલ છે, જેમાં આશરે દસેક પેશન્ટ આપણા અહીં સા- સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાદરા ખાતે સારવાર અર્થે લઈને આવેલ હતા. એમાંથી જે એસટી બસનો ડ્રાઈવર, એનો માથાના ભાગે ઈજા થયેલ હતી, જેના માટે વધુ સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે રેફર કરવામાં આવેલી છે. બાકીના જે બધા પેશન્ટો હતા એ સ્ટેબલ છે અને એમને અહીં પ્રાથમિક સારવાર આપવામાં આવેલ છે. બસનો જે કંડક્ટર છે એ બી અહીંયા જ હાલ હાલની અહીંયા જ છે અને એને અહીં સારવાર ચાલુ છે.
કેટલાક લોકો અહીંયા છે હજુ, જેમને સારવાર આપવાની બાકી ચાલુ છે.
બધા અહીં જે નવ પેશન્ટ અહીં છે, જેમને સારવાર ચાલુ છે.
પરમાર ધર્મેશંક ભગવાન છે.
અ, બસ ક્યાંથી ક્યાં જતી હતી?
ઉમસથી મુવાલ સાવલી કોલેજ.
ઓકે, પાદરા ડેપોની બસ?
પાદરા ડેપો.
અ, શું ઘટના શું બની?
ઘટના મેં જોવામાં આવી, મેં ટિકિટો ફાડતો એટલે મેં દેખ્યું નહીં કેવી રીતના બની.
કઈ આગળ ઘટના બની?
મવડ ચોકડીથી આગળ.
ઉમજવાળી બસમાં પાદરા આવતો હતો અને મુવેરનું ટર્નિંગ નહીં, એ ટર્નિંગ કરવા ગયો ને એવી જ પિકઅપની મેં ઘાલી દીધી ને પિકઅપમાં અથડે ને પાછી ઝાડમાં અથડે.
ઓકે, કેટલા જણને વાગી?
ખાસા દસ જણો હશે, દસ બાર.
અ, કેટલી બસ હતી બસ?
બહુ ફાસ્ટ બસ હતી.